હિંમતનગર બહુમાળી ભવન ખાતે ફાયર સેફ્ટી અંગે તાલીમ યોજાઈ.
કલેક્ટર સાહેબ, કલેક્ટર સરના આદેશ અનુસાર અત્રેની બહુમાળી ભવન, જ્યાં વિવિધ પ્રકારની બધી સરકારી કચેરીઓ આવેલી છે, એ તમામ કચેરીઓના કર્મચારીઓશ્રીઓ અને દરેકને બોલાવી અને આજે ફાયર, પ્રાથમિક ધોરણે જે આગ લાગે છે, ફાયર એક્સટિંગ્વિશર જે દરેક જગ્યાએ હોય છે, પણ એનો how to use, કઈ રીતે યુઝ કરવો એ આપણને ખ્યાલ નથી હોતો. એના કારણે નાની દુર્ઘટના છે એ મોટી દુર્ઘટનામાં પરિણમતી હોય છે. તો એ જગ્યાએ આજે અમે સરકારી કચેરીઓમાં, તમામ સરકારી કચેરીઓમાં આ રીતનું એક ડ્રાઈવ ચલાવી રહ્યા છીએ કલેક્ટર સાહેબના આદેશ અનુસાર, કે દરેક સરકારી કચેરીઓમાં જે ફાયર એક્સટિંગ્વિશર લગાવેલા છે એને પ્રાથમિક ધોરણે કઈ રીતે ઉપયોગ કરવો, તો એ અમે લાઈવ ડેમો સાથે દરેક કર્મચારીશ્રીઓને સમજાવેલું છે.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર,
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.